ઈરાનના સર્વોચ્ચ નેતા અયાતુલ્લાહ અલી ખામેનેઈની સરકારની વિરુદ્ધનો આક્રોશ હવે જ્વાળામુખી બનીને ફાટ્યો છે. સ્થિતિ એવી છે કે આ દેશના ત્રીસથી વધુ શહેરોમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે એક એવો નારો ગુંજી રહ્યો છે જેણે દુનિયાને ચોંકાવી દીધી છે. આ નારો છે શાહ અમર રહો. સવાલ એ છે કે આ શાહ કોણ છે? દર્શક મિત્રો, આ વાત ખૂબ જ રસપ્રદ છે, ધ્યાનથી સાંભળજો. ઓગણીસો ઓગણએંશીમાં આ જ ઈરાનની જનતાએ રૂહોતુલ્લાહ ખોમેનીના નેતૃત્વમાં એક વિશાળ આંદોલન કરીને રાજાશાહીને ઉખેડીને ફેંકી હતી. એ સમયે સત્તા પર હતા શાહ, એટલે કે પહેલવી વંશના શાસકો. આ ક્રાંતિ પછી જ ઈરાનમાં શિયા મૌલવીઓનું શાસન સ્થપાયું. પહેલવી વંશના ક્રાઉન પ્રિન્સ રજા પહેલવી અત્યારે અમેરિકામાં છે. તેમણે આ વિરોધ પ્રદર્શનોને સપોર્ટ પણ આપ્યો. આ શાહનું નામ લેવું ઈરાનમાં એક ગુનો અને નિષેધ ગણાતું હતું. આજે એ જ નામ ખામેનેઈ શાસનની વિરુદ્ધ ક્રાંતિની ઓળખ બની ગયું છે. ઈરાનમાં સત્તા પરિવર્તનની સ્ક્રિપ્ટ વોશિંગ્ટનમાં લખાઈ છે. અમેરિકાએ ઈરાન પર આકરા પ્રતિબંધો લગાવ્યા, જેના કારણે જ ઈરાનની હાલત ખરાબ થઈ, જેના લીધે ઈરાનના લોકો વિરોધ પ્રદર્શનો કરવા લાગ્યા તો અમેરિકા તેમને સપોર્ટ આપવા લાગ્યું. હવે અમેરિકા વેનેઝુએલા પછી ઈરાન પર પણ સર્જિકલ સ્ટ્રાઇક કરે એવી સંભાવનાઓ છે. ટ્રમ્પે શુક્રવારે જ ઈરાનને સખત શબ્દોમાં ચેતવણી આપી. તેમણે એક પોસ્ટ મૂકી હતી જેનો સાર હતો કે જો ઈરાન વિરોધ કરી રહેલા લોકોને ગોળીએ મારશે તો અમેરિકા ઈરાનના મામલે દખલ કરશે. સ્વાભાવિક રીતે ઈરાને ટ્રમ્પની ધમકીનો જવાબ આપ્યો. ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરઘચીએ કહ્યું કે ટ્રમ્પની કોમેન્ટ ડેન્જરસ છે. અમેરિકા ભૂતકાળમાં ઈરાન પર હુમલો કરી ચૂક્યો છે. વળી ટ્રમ્પનો ટ્રેક રેકોર્ડ જોતા ઈરાન પર અમેરિકાના હુમલાની સંભાવનાને નકારી ન શકાય.